નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. મેઘરાજાને મનાવવા પારસીઓ પરંપરાગત રીતે ગીતો ગાવા સાથે ઘરે ઘરેથી ચોખા, દાળ, તેલ, ઘી ઉઘરાવી ખીચડી બનાવી સામૂહિક જમણવાર કરે છે. ધર્મકાજે વતન ઈરાનને છોડી ભારતમાં વસવાટ કરનાર પારસીઓ પ્રકૃતિને પૂજે છે. આજે પણ પારસીઓએ પોતાની પરંપરા, સંસ્કૃતિ અને વારસો જાળવી રાખ્યા છે. જેમ હિન્દુઓ શ્રાવણ માસને પવિત્ર માને છે, તે જ રીતે પારસીઓ બમન માસને પવિત્ર માને છે. બમન માસમાં પારસીઓ ઘરે ઘરેથી સીધું ઉઘરાવી તેની ખીચડી બનાવી સામૂહિક ભોજન કરે છે. આમ કરવાથી વરુણદેવ પ્રસન્ન થાય અને વરસાદ વરસે એવી પારસીઓની માન્યતા છે. પારસીઓનું મૂળ વતન ઈરાન છે. પારસીઓ પ્રકૃતિ પૂજક હતા, પરંતુ અરબસ્તાન તરફથી આરબોના હુમલા વધતા પારસીઓ માટે વતનમાં રહી પોતાના ધર્મની રક્ષા કરવાનું મુશ્કેલ બનતા પારસીઓ તેમના પવિત્ર આતશ બહેરામને લઈને પોતાના વતન ઈરાનને છોડીને દરિયાઈ માર્ગે ભારત તરફ આવ્યા.
મારું નામ અનોશ મહેશબન સત્રી છે. હું એક પારસી યુવક છું. આજનો અમારો તહેવાર જેમ કે ઘી ખીચડી, જો જેવી રીતના હિન્દુઓમાં પવિત્ર શ્રાવણ મહિનો હોય છે, એવી જ રીતે અમારા પારસી સમાજમાં પવિત્ર બમણ મહિનો હોય છે, જેની અંદર અમે આખો મહિનો વેજીટેરિયન ખાવાનું ખાઈએ છીએ અને નોનવેજનો ત્યાગ કરીએ છીએ. આજનો દિવસ એટલે કે બમણ મહિનો અને બમણ રોજ, જેમ તિથિ હિન્દુઓમાં આવે છે તેમ અમારા રોજ આજનો દિવસ અમે લોકો ઘરે ઘરેથી અનાજ, ચોખા, દાળ બધું ભેગું કરી એક બાજુ ભેગા થઈને ખાવાનું ખાઈએ છીએ. એવી જ રીતના અમારે જ્યારે ખાવા ખાઈએ છીએ ત્યારે પહેલો કૂતરાને કોળિયો આપીએ છીએ, જેનાથી અમારામાં કૂતરાઓનો જે મોર છે તે અમે જણાવી શકીએ. અમારું આ જે તહેવાર છે તે વરુણ દેવને રીઝવવા માટે કે જેમ કે આ આ કાળજો એટલે બહુ તાપ છે તેમાંથી મુક્તિ મળે અને ખેડૂતોને પાણી મળી શકે. ધન્યવાદ.
જ્યાં દક્ષિણ ગુજરાતના સંજાણ બંદર ખાતે ઉતરી સ્થાનિક રાજા જાદેરાણાની પરવાનગી બાદ આપેલ વચન મુજબ દૂધમાં સાકર ભળી જાય તેમ અહીં વસી ગયા. પારસીઓ શાંતિપ્રિય પ્રજા ગણાય છે. પારસીઓના લોહીમાં દયા અને દાનના ગુણો વહે છે, જેને લઈને દેશ દુનિયામાં સૌથી નાની લઘુમતી હોવા છતાં સખાવતમાં સૌથી આગળ છે. સંજાણથી ઉત્તર તરફ આગળ વધેલા પારસીઓને ઈરાનના સારી પ્રાંત જેવો પ્રાંત જોવા મળતા તેઓ ત્યાં વસ્યા અને તે પ્રાંત વખત જતા નવસારી તરીકે ઓળખાતો થયો. હાલ જૂન અડધો વીતી જવા સાથે વરસાદના આગમનની તૈયારી છે, ત્યારે પારસીઓ દ્વારા સમયસર વરસાદના આગમન માટે ઘરે ઘરેથી સીધું ઉઘરાવી તેની ખીચડી બનાવી સામૂહિક જમણવાર કરે છે. જો કે આ પરંપરા હવે માત્ર નવસારી પૂરતી જ સીમિત રહી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ અસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.